ગઢડા ભાવસાર સમાજની વાડી ખાતે શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. બોટાદ જિલ્લાના ગઢડા ખાતે અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રા યોજાઈ હતી અને જે રથયાત્રા અંતર્ગત ભાગ લેનારને સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગઢડામાં આવેલ ભાવસાર સમાજની વાડી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 7/7ના રોજ 31મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં જે વિવિધ મંડળો, વિવિધ ફ્લોટો ભાગ લીધો હતો તેઓનો ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડા રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરાએ જણાવ્યું કે ગત તારીખ 7/7ના રોજ ગઢડા શહેરમાં 31મી ભવ્ય રથયાત્રા ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા અને ભાઈ બળભદ્રને નૂતન રથમાં બિરાજમાન કરી અને ગઢડામાં નગર ચર્ચાએ રથયાત્રા સમિતિએ ખૂબ જ સરસ રીતે ફેરવ્યા હતા. આ રથયાત્રામાં જે કોઈ ફ્લોટવાળા મંડળ હતા એના પહેલો, બીજો, ત્રીજો, ચોથો એમ 9 નંબર સુધી નંબર આપીએ છીએ અને જે કોઈ લોકો સેવા ભાવથી જોડાયા હોય તેઓ તેમજ સહકારમાં હોય, ઉપરાંત સ્ટોલ બનાવ્યા હોય તે તમામ લોકોને સન્માન કરવા માટે કાર્યક્રમનું આયોજન રથયાત્રા બાદ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જે કોઈ મંડળોએ ભાગ લીધો હોય, સ્ટોલવાળા દાતા હોય, તે ઉપરાંત જે કોઈ લોકો અલગ અલગ સહકારમાં હોય તે તમામ લોકોને ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા સન્માન કાર્યક્રમ યોજવામાં આવે છે. ગઢડા રથયાત્રા સમિતિના મહામંત્રી પિયુષભાઈ શાહે જણાવ્યું કે જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા આજરોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રથયાત્રામાં જે વિવિધ 60 જેટલા અંદાજિત ફ્લોટ્સ જોડાયેલા હતા તેઓનો 1, 2 એમ 9 નંબર સુધી નંબર આપવામાં આવશે અને તમામને ભેટ આપવામાં આવશે.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
જે જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે તેના વિશે જણાવશો?
જી, ગઈ તારીખ 7/7ના રોજ ગઢડાની અંદર 31મી ભવ્ય રથયાત્રા ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીને નૂતન રથમાં બિરાજમાન કરી અને ગઢડાની અંદર નગરચર્યાએ રથયાત્રા સમિતિએ ખૂબ સરસ રીતે આપણે ફેરવ્યા. એ રથયાત્રાની અંદર જે કોઈ ફ્લોટવાળા જે મંડળો હતા એનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો એમ 9 નંબર સુધી અમે આપીએ છીએ. ઉપરાંત એની અંદર જે કોઈ સેવાભાવથી જોડાણા હોય, જે કોઈ સહકારમાં હોય, ઉપરાંત સ્ટોલ બનાવ્યા હોય, એ બધા જે કોઈ વ્યક્તિઓ હોય, એ બધાના સન્માન માટેનો અમે રથયાત્રા પછી એક કાર્યક્રમ કરતા હોઈએ છીએ. એ રથયાત્રાના કાર્યક્રમને અનુલક્ષીને આજે અમે સન્માનનો આજે કાર્યક્રમ રાખ્યો છે. ગઢડા શહેરની અંદરથી જે કોઈ મંડળોએ એની અંદર ભાગ લીધો છે, જે કોઈ સ્ટોલવાળા જે દાતા છે એ બધાય, ઉપરાંત જે અલગ અલગ સહકારમાં જે બધાય છે એ બધાયનો પણ આજે અમે સન્માન કરવા માટે થઈ અને આજનો આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગઢડા રથયાત્રા સમિતિ આ સિવાયના પણ ઘણા સરસ કાર્યો કરે છે અને એની અંદર પણ ગઢડાના લોકો ખૂબ જ સહકારથી અમને અમારી સાથે હોય છે.
ગઢડા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ મહામંત્રીની જવાબદારી પિયુષભાઈ શાહ. આજે 31મી રથયાત્રા પૂર્ણ થઈ અને જે જે મંડળો, સ્ટોલ, વિવિધ સેવાકીય જે કોઈ સેવા આપેલી છે એ બધાને આજે અહીંયા બોલાવી અને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. અહીંયા આ કાર્યક્રમમાં લગભગ જે 60 જેટલા વિવિધ પ્લોટ્સ જોડાયેલા એ તમામને અહીંયા 1, 2, 3, 4 નંબર આપ્યા છે, એવા 9 નંબરો, એ સિવાય તમામને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવશે. સાથે સાથે જે સેવાકીય પ્રવૃત્તિઓમાં ગઢડામાં વિવિધ ચા, પાણી, નાસ્તો, શરબતના સ્ટોલ જેણે રાખી અને ભગવાન જ્યારે દર્શન આપવા માટે નીકળ્યા ત્યારે પબ્લિકને જે સેવા કરી છે એ તમામનું પણ અહીંયા આ તકે અમે મોમેન્ટો આપી અને સન્માન કરવાના છીએ. સાથે સાથે જે લોકોએ વિવિધ રીતે સેવા કરી છે, જે લોકોએ પ્રસાદ વિતરણ કર્યો છે, 100 મણ જેટલું પ્રસાદનું આપણે ગઢડા શહેરમાં વિતરણ કર્યું હતું, એ 100 મણ પ્રસાદોના દાતા જે છે એ તમામને પણ અહીંયા આપણે સન્માનિત કરવાના છીએ. આ એક સન્માનનો કાર્યક્રમ છે. ગઢડા સમસ્ત લોકોએ આ રથયાત્રાને સફળ બનાવવા માટે ખૂબ સારી મહેનત કરી છે. તમામ વર્ગના, તમામ ક્ષેત્રના લોકોએ આ રથયાત્રાની અંદર સાથે મળી ખભે ખભો મિલાવીને સહકાર આપ્યો છે અને એટલા માટે આ રથયાત્રા સફળ રહી છે. આવનારા સમયમાં પણ સર્વ લોકોનો એવો જ સાથ સહકાર મળશે એવી રથયાત્રા સમિતિ બધા પાસે અપેક્ષા રાખે છે.